અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબાવાડનો જે આ વિસ્તાર છે અને અહીંયા ગણેશનગરના જે છાપરાઓ છે એ સાહેબ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદના વિવિધ અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોને અહીંયા વિકાસના બહાના હેઠળ અહીંયા જે સ્થળાંતર કરવામાં આવ્યા છે. હવે એ લોકોનું શું કહેવું છે એમના મુખે સાંભળીએ. આપનું નામ શું છે?
દિનેશભાઈ.
દિનેશભાઈ, અચ્છા બોલો, અહીંયા આપણે કેટલા છાપરા હશે પહેલાં તો એ મને કહો.
પહેલાં જ્યારે અમને નાખ્યા હતા એમ કમસે કમ 300થી 65 મકાનો હતા. પછી આ લોકો ધીરે ધીરે વસવાટ કરી કરીને બધે બહારની પબ્લિક આવવા માંડી છે. તો ધીરે ધીરે આવતા આવતા કરતાં કરતાં કમસે કમ 5000ની પબ્લિક થઈ ગઈ છે. પછી અમે જૂના આવ્યા બધી વિસ્તાર નદી રિવરફ્રન્ટમાંથી નાખેલા હતા. પછી અમને કે ભાઈ થોડા ટાઈમમાં તમને કમસે કમ 3-4 મહિનામાં હટાવી નાખશે, એ વાતના 15-15 વર્ષ થઈ ગયા છે, તો કોઈ કાર્યવાહી કરી નથી. આ જો આ પાણી ભરાતા આવી તો કમસે કમ ત્રીજી ચોથી વાર પાણી ભરાઈ ગયું છે. હવે મ્યુનિસિપાલિટીવાળા ગટરોનું કોઈ સુવિધા નથી, કોઈ પાણીને હવે આ પાણી પીવાય નહીં, એટલે પાણી જતું રહે, એટલે કોઈ કાર્યવાહી નથી મળતી, નથી રોડની સુવિધા, કોઈ સુવિધા નથી. લાઈન નાખી દીધેલા છે પણ કોઈ ધ્યાન હાલતું નથી ટૂંક સમય.
અમદાવાદના કેટલા વિસ્તારોમાંથી અહીંયા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે?
અમદાવાદના રિવર, હા, એટલે રિવરફ્રન્ટના જે પટ્ટાના અડેલા છે, રાયખડ, ફૂલ માર્કેટ, શાહપુર, શંકર ભવન, પછી ત્યાંથી માંડીને આ મચ્છીપીર, કાંકરિયા, રાયપુર, એ જે રિવરફ્રન્ટનો જે પટ્ટો અડે છે એ બધા ટોટલ ઇન્કમ ટેક્સવાળા બી અમુક માણસો છે.
તો તમે અહીંયા જોઈ શકો છો, સરકાર કહે છે કે અમે અહીંયા વસાયા છે આ લોકોને. વિકાસના જે રિવરફ્રન્ટનો વિકાસ કરવાનો હતો અને એ વિકાસમાં અડચણરૂપ બનતા હતા છાપરા, જે બધા જે ગરીબ લોકોના છાપરા હતા. હવે આ તમને વસાવે એવું લાગે છે? અહીંયા એમને ઠાલવી દીધા હોય કે ફેંકી દીધા હોય એ પ્રકારની જે સ્થિતિ દર વર્ષે થાય છે. અને આ જે પાણી લોકોના ઘરોમાં ભરાઈ જાય છે અને જે પીવાના નળ બી અંદર ગરકાવ થઈ જાય છે, એટલે પાણી બી શુદ્ધ મળતું નથી. અને જે પ્રાથમિક સુવિધાઓ જેવી કે રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇન કંઈ જોવા મળતું નથી અહીંયા. તો આ કઈ પ્રકારનો વિકાસ છે સરકારનો? અને જે આમ નાગરિક છે એના માટે એમના મગજમાં કે એમના જે વિચારમાં શું દ્રષ્ટિકોણ છે એ તમે જોઈ શકો છો. આ લગભગ અમદાવાદના 8થી 10 વિસ્તારમાંથી અહીંયા લોકોને સ્થળાંતર કરવામાં આવેલા છે અને 15-15 વર્ષથી અહીંયા આ લોકોને અહીંયા થઈ ગયા છે. અને જે સ્થાનિક લોકોના કહેવા મુજબ 4-6 મહિનામાં જ બીજી જગ્યાએ એમને ટ્રાન્સફર કરવાના હતા, પાકા મકાન આપવાના હતા, પણ 15-15 વર્ષ વીતી જવા છતાં હજુ એ દિશામાં કોઈ કાર્યવાહી કોર્પોરેશન કે સરકાર દ્વારા કરવામાં આવતી નથી.
તો
આ પરિવાર છે, આખી રાત એમણે આ પેન્ડલ રિક્ષા ઉપર આખી રાત વિતાઈ છે અને પેન્ડલ રિક્ષા જ એમનો આધાર બની ગઈકાલે જે છે. છેલ્લા 24 કલાકથી જે વરસાદ પડે છે. બોલો, તમારા ઘરમાં
છોકરી છોકરા લઈને અહીંયા જ બેઠા બે દિવસથી અને કાલના.
જો આ જે ગણેશનગરમાં બે ભાઈ રહે છે, બંને અપાઈ છે, એક ભાઈ બીમાર છે, દેખાતું નથી. હવે એમનું કોણ? આખા ઘરમાં પાણી ભરાઈ ચૂક્યું છે. જો એમના ઘરના દરવાજે કેટલું પાણી છે અને ઘરની અંદર બી કેટલું પાણી છે.
પરમ દિવસ 12:30 વાગ્યાના ઊભા પગ પર છીએ બેઠા.
જો નાની નાની ગલીઓ છે.
लो इनका भी बात कर लो, बोलो बोलो, इधर इधर बोलो।
તમારું મીડિયા ठंड लग गई है मेरे को तो। अधर રાખવાનું ક્યાં બેહવાનું ને ક્યાં ઉઠવાનું? આ ઘર જો અમારું.
इधर इधर घुमाओ कैमरे।
આ બાજુ જો, ક્યાં બેહીએ, ક્યાં ઉઠીએ, ક્યાં રાંધીએ, શું કરીએ? અમે એટલા હેરાન થઈ ગયા છીએ. ના, અહીંયા અમને નહીં તો બીજી જગ્યાએ અમને મકાન આપી દે, તમે અહીંયા જતા રહી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબા વોર્ડના જે પિરાણા રોડ ઉપર ગણેશનગર આવેલું છે ને, ગણેશનગરના જે
આ ધીમે ધીમે.
છાપરાઓમાં જે અમદાવાદથી વિવિધ વિસ્તારોમાંથી જે વિકાસ કરવાના નામથી એમને અહીંયા વસાવવામાં આવ્યા છે. તમે જુઓ શું સ્થિતિ છે, આખા ઘરમાં કેટલું પાણી છે. માણસે બેસે ક્યાં, ઉઠે ક્યાં, પાણી પીવાનું ક્યાંથી લાવે, જમવાનું, બાળકોનું શું?
છોકરાઓ મારા તો બે બે બીમાર થઈ ગયા. ક્યાં રાખવાના, શું કરવાનું, કાંઈ ખબર નહીં.
આ છોકરાઓએ એમના ચહેરા જુઓ, કેટલી ઉદાસી છે આ ઘરની હાલત જોઈને.
નાના નાના છોકરાઓ, એમને ક્યાં રાખવાના? સંડાસ પાણી, બધી રીતે હેરાન થઈ ગયા છીએ અમે સાહેબ. તમે કાંઈ આ પાણી કઢાવો, ખાવા પીવાનું તો કાંઈ નહીં હાલો તો ચાલશે, પણ આ પાણી કઢાવો બસ.
2 દિવસથી જમવા પામ્યા નથી, કારણ કે પરિસ્થિતિ જ એટલી વિકટ છે. જમવાનું બનાવે ક્યાં, ક્યાં બેસવું, ક્યાં ઉઠવું? નાની નાની રૂમો છે. બહુ ગંભીર પરિસ્થિતિ છે.
દરેક ઘરમાં, દરેક ઘરમાં તમે જુઓ, દરેક ઘરમાં એક કોઈ ઘર બાકી નહીં હોય જે ઘરમાં પાણી, વરસાદી પાણી ભરાયા નહીં હોય. અને જે કોર્પોરેશને જે પ્રકારે અહીંની ગટર લાઈનો બંધ કરી દીધી છે, સીલ કરી દીધી છે, જે સ્થાનિક લોકોએ કહ્યું એ પ્રમાણે હવે દરેક લોકો એને ફરજિયાત ઘર બંધ કરીને રસ્તા પર જતું રહેવું પડશે. જો આ દરવાજા આગળ કેટલા લગભગ 1થી 1.5 ફૂટ પાણી દરવાજા આગળ છે. આ ગણેશનગરના છાપરામાં જે સરકારે લોકોને અહીંયા વસાવ્યા છે, અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી અહીંયા વસાવ્યા છે, પણ લોકોની હાલત જો કેટલી ભયંકર, એમ દયનીય, શું શબ્દ વાપરવો.
અનાજ બગડી ગયું બધા.
હવે આ જે પરિસ્થિતિ દર ચોમાસામાં થાય છે, તો આ ફેર તમે કોર્પોરેશનમાંથી કોઈ અધિકારીઓ અહીંયા જોવા આવ્યા છે ખરા?
કોઈ નહીં આવ્યું સાહેબ, અહીં કોઈ જોવા જ નહીં આવતું.
સ્થાનિક જે કોર્પોરેટરો છે?
કોઈ નહીં.
કોઈને કમ્પ્લેન કરી તમે?
અમે જઈને કીધું એટલે ગણેશનગર વાળાને કોઈ સુનવાઈ જ નથી કે બધાને કે મકાન મળી ગયા. તો મેં એમ કીધું તમે અહીં સર્વે કરી જાઓ, અહીં ગટરોનું નહીં કંઈ નથી સાહેબ, સીલ મારી ગયા ગટરોની. 12 મહિના થયા. અમે જઈને કમ્પ્લેન કરીએ એટલે કે ગણેશનગર વાળાને કંઈ નહીં હાલવાનું. ભાઈ, અમે શું બગાડ્યું સાહેબ?
અહીંની ગટરોને સીલ મારે છે, કેમ?
મારી દીધા, શી ખબર? રાતે 2 વાગ્યે અહીં સીલ મારી દીધા એ ગટરોની. ત્રણ ચાર ગટરો અમારી સલંગ છે, ત્યાં સીલ મારી દીધા. આ જાજરૂ બધા તોડી નાખ્યા, પાણીની કોઈ સુવિધા નહીં કરતા, ગટરો પાણી બધું બંધ છે. કાલના અમે હેરાન થઈ રહ્યા, પણ કોઈ સાહેબ અહીં જોવા આવતું નહીં.
અહીંયા જે સીલ માર્યા છે અને અહીંયા જે પાણીની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, બધી સમસ્યા, એ બાબતે તમે લાંબાઓના કયા કોર્પોરેટરો સાથે રજૂઆત કરી?
અમને એમ કે તમારા કાળુભાઈ કોર્પોરેટર લાગે. અમે થઈ ગયા, અમને એમ કે મને થોડી અહીંનો જીતાડ્યો એ કે ગણેશનગર વાળો, અમને તો લાંબા વાળાએ જીતાડ્યો કે બધા કોર્પોરેટર એમ હટી જાય. અમારું કોઈ કામકાજ પડે, અમે સિક્કા મારાવા બી જઈએ એટલે અમારા કોઈ કાગળો ઉપર સિક્કાય નહીં મારતા. તો અમે શું બગાડ્યું એવું ગણેશનગર વાળાએ? અમને જમીન આલી એટલે અમે આયા. અમારા પાકા મકાન દાણી નીપડાથી, ગણેશનગરથી, બધી જગ્યાથી તોડીને અમને અહીં મકાન આલ્યા, બરાબર? અડધો ના આલ્યા મકાન, અડધો નહીં આલ્યા. એની અંદર એક 120 મકાન વાળો નહીં જ આલવાના, એ તો બીજ બાકીના માણસો કઈ જશે?
તમે સાંભળ્યા એક બેનને ગણેશનગરના. હવે માનવતા, અહીંના જે કોર્પોરેટરોની માનવતા કેટલી મરી પરવારી છે કે તમે અમને વોટ નથી આપ્યા અને તમારા વોટથી અમે નથી જીત્યા એવું સ્થાનિક કોર્પોરેટરો કહે છે. હવે આ કોર્પોરેટરો માટે મારી પાસે કોઈ શબ્દ નથી. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ આ કોર્પોરેટરોએ. જ્યારે કોઈ પણ કુદરતી આપદા આવે ત્યારે નાનામાં નાનો માણસ એકબીજાને મદદ કરતો હોય છે, ત્યારે કુદરતી આપદામાં નાનામાં નાનો માણસ એની યથાશક્તિ મદદ એકબીજાને કરતો હોય છે, ત્યારે જે પ્રજાના પ્રતિનિધિ, પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિ અનેકવાર ચૂંટાઈ જાય પછી એ કોઈ પક્ષનો નહીં રહેતો, એ પ્રજાનો પ્રતિનિધિ કહેવાય છે. અને અહીંયા જે નફ્ફટ કોર્પોરેટરો મળ્યા છે પબ્લિકને અને જે ઉદ્ધત જવાબો આપે છે જનતાને, એટલે આ હકીકતમાં કોર્પોરેટરોને લાયક નથી, આ ગેરલાયક ઠરવા જોઈએ. આખા વોર્ડમાં ઠેર ઠેર આવી ફરિયાદો છે આમ જનતાની. બોલો, તમે શું કહેવા માગો છો?
બોલો બોલો. આખા ઘરમાં પાણી પી ખાવા પાણી પીવાનું નથી,
પાણી ભરાયેલું, ખાવા પીવાનું પાણી પીવાનું નથી, નાના નાના છોકરાઓ છે અને કોઈ સભ્યતા મળતી નથી અહીંયા, બધા જ
નરેશભાઈ.
હા, બોલ.
ગણેશનગરમાં અમારે પાણી ભરાઈ ગયું છે, 2 દિવસથી બહુ તકલીફ થઈ રહી છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે જગા જગા, અને ખાવા પીવામાં પણ બહુ તકલીફ થઈ રહી છે. થોડુંક અહીંયા આવીને જુઓ તો તમને ખબર પડે પબ્લિક કેવી રીતે રહે છે.
હવે સરકારે
ના જ પાડે કે ગણેશનગર વાળા તો આવવાનું જ નહીં.
ना वो 6 महीने से गटर के भी हम लोग अर्जी पे अर्जी दे रहे, कोई आ रहा नहीं बोलने।
ગણેશનગરના તો આવવાનું જ નહીં. ગણેશનગરનું અમારે કઈ લેવા દેવા નહીં. ના જ પાડે. અમારે કે લાંબા વોટથી મતલબ હે, ગણેશનગરથી મતલબ જ નહીં.
કોણ એવું કહે?
ઉપરથી પડ્યા અહીંના કોર્પોરેટરો.
કોર્પોરેટર એવું કહે કે ગણેશનગરના
અમે નારોલ મ્યુનિસિપાલિટી જઈએ ને કોઠે તો અહીંના કોર્પોરેટરો બેઠા હોય ને તે ચોખ્ખું જ ના પાડે કે અમારે ગણેશનગરથી કઈ લેવા દેવા નથી, તમારે આવવાનું જ નહીં. અમે ગટરનું કહીએ તોય અમારું નહીં સાંભળતા, રોડનું કહીએ તોય અમારું નહીં સાંભળતા.
માં છે ત્યારે આ સરકાર સુધી અવાજ પહોંચાડો કે આ લોકોનું શું કરવાનું? ના ખાવાના, ના પીવાના, પાણી નથી પીવાનું, ખાવાનું નથી. નાના નાના છોકરાઓ આખી રાત લઈને ક્યાં બેહી રહીને ક્યાં જાય આ લોકો? એમની પરિસ્થિતિ ખરાબ છે. એ જુઓ બધાની, એને જોવાની. તમે લાઈને નાખ્યા છો, તમે લાઈને નાખ્યા છો, આ લોકો બાંધ્યા નથી, તમે લોકોને લાઈન નાખ્યા છો આ બાજુ. એમની પરિસ્થિતિ આટલી ખરાબ છે ત્યારે તો તમે જુઓ આ લોકોના હાલ.
હવે ગુજરાતની સંવેદનશીલ સરકાર જો આ લોકોની વાત સાંભળશે, લોકોની શું સમસ્યા છે, કેવી સમસ્યા છે, કઈ પ્રકારની સમસ્યા છે, તમામ વસ્તુ, તમામ વાત સ્થાનિક લોકોએ અમારી સમક્ષ રજૂ કરી છે અને અમે પૂરેપૂરી કોશિશ કરીશું આ વાત સરકાર સુધી પહોંચે.